હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ પોચા રૂ જેવા દહીંવડા બનાવશું, જે સ્વાદમાં એકદમ બેસ્ટ અને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. જે બહાર ખાવાના શોખીન હોય ને એ પણ જો આ રેસીપીથી ઘરે બનાવશે તો સૌથી પરફેક્ટ બનશે. આપણે બેટર પણ આજે ઘરે જ બનાવશું, એ પણ બહારથી લઈ આવવાનો નથી. તો જે સ્ટ્રીટ ફૂડના શોખીન હોય એ આ રેસીપી ચોક્કસ જોઈ લઈએ અને રેસીપી તમે છેલ્લે સુધી જોજો, કારણ કે સાવ સરળ રીતથી આપણે બનાવશું. જો તમે પહેલી વખત જોતા હશો ને તો પણ આ રેસીપીથી બનાવશો તો પરફેક્ટ જ બનશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સૌથી પહેલાં લાઇકને શેર કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કેવી લાગી રેસીપી. તેના માટે આપણે અડદની દાળ લઈ લીધી છે, એને આપણે 2 કલાક માટે પલાળી રાખી છે. તો જો પલળીને સરસ થઈ ગઈ છે તૈયાર. પાણી આપણે નિતારી લીધું છે. હવે આપણે એને મિક્સરમાં પીસી લઈશું. જો દાળ સરસ પરફેક્ટ પલળી ગઈ છે, તો હવે આપણે એને પીસશું. પીસાઈને આ બેટર તૈયાર થઈ ગયું છે. જો થોડુંક પાણી એડ કરવાનું અથવા તો તમે બરફનો ટુકડો પણ એડ કરી શકો છો. તો બેટરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને એને હવે એક જ લેયરમાં આપણે ખૂબ જ ફેટવાનું છે. ઓછામાં ઓછું 10થી 15 મિનિટ આપણે ફેટશું. જ્યાં સુધી એ એકદમ સાવ હલકું ફૂલાઈને ન લાગે ને ત્યાં સુધી આપણે ફેટતું રહેવાનું છે. જો ખાસ જેના દહીંવડા ફૂલતા ન હોય ને એને આ રેસીપી ચોક્કસ જોવાની જરૂર છે અને આ રીતે બેટરને ફેટવું એ ખાસ જરૂરી છે, કારણ કે એનાથી એકદમ ફૂલેલા અને પોચા બનશે. ખાસ વડા બનાવવાની જ ખૂબી હોય છે. તો આ રીતે તમે એકદમ ફેટીને બનાવશો ને એટલે તમારા વડા પરફેક્ટ બનશે. એક જ લેયરમાં આપણે ફેટશું. જો ઓલરેડી અડદની દાળ ચીકણી તો હોય જ, પણ આ રીતે ફેટવાથી એ બેટર એકદમ ફૂલેલું અને હલકું લાગવા માંડે. તો આ જ રીતે આપણે જ્યાં સુધી હાથ ન દુખવા માંડે ને ત્યાં સુધી ફેટવાનું છે. જો એકદમ સરસ પોચું લાગે છે. ત્યાં હવે આપણે દહીં લઈ લેશું. એમાં આપણે 2 ચમચી જેવી ખાંડ એડ કરશું.
દહીં સાવ મોડું જ લેવાનું છે તમારે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે એને આપણે ધીમે ધીમે હલાવવાનું છે, દહીંને બહુ ભાંગવાનું નથી, કારણ કે એકદમ લચ્છી જેવું લેયર રહીએ ને એટલી વાર આપણે હલાવશું. બાકી બહુ આપણે છાશ જેવું નથી કરી નાખવાનું. જો તમને વધારે ખાટું જણાય તો થોડીક દળેલી ખાંડ વધારે એડ કરવી. આપણે એક ચમચી હજી ખાંડ એડ કરશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતે તમે દહીંવડાનું દહીં બનાવશો ને દળેલી ખાંડ અને મીઠું એડ કરીને, તો જરાય ખાટું નહીં લાગે અને એકદમ સરસ ખાટા મીઠા લાગશે. ઘણા લોકો ખાંડનો ઉપયોગ નથી કરતા અને ખાલી દહીં એડ કરે છે, તો એનો ટેસ્ટ એટલો બધો ન આવે. જો આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે ને રેસ્ટ લઈને, તો હવે આપણે એને થોડીક વાર હલાવી લઈશું અને પછી તમને હું સરસ રીતે જો હમણાં બતાવીશ કે તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે તમારે એક પાણીનું બાઉલ લઈ લેવાનું અને એમાં જો આ રીતે તમારે થોડુંક બેટર એડ કરવાનું. જો આ રીતે ઉપર તરવા માંડે ને ત્યાં સુધી તમારે એને ફેટવાનું છે, તો તમારા વડા એકદમ પરફેક્ટ બનશે. જો તમે જોઈ શકો છો, ઉપર તરે જ છે સાવ. જે રીતે માખણ તરે એ રીતે પાણીમાં તરવા માંડે ને ત્યાં સુધી આપણે બેટરને ફેટવાનું, એટલે તમારું પરફેક્ટ બને. હવે આપણે એમાં મીઠું એડ કરશું બેટરમાં અને એને બરાબર હલાવી લેવાનું. જો તમને મીઠા લીમડાના પાન પસંદ હોય તો એ પણ તમે નાખી શકો છો. આદુ મરચું તમારે એડ કરવું હોય તો એ પણ કરી શકો છો. આપણે અહીંયા સૌ સાદા જ બનાવી છે. હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને એમાં આ રીતે આપણે જો તમને બહુ મોટા પસંદ હોય તો મોટા વાળવાના ને હું મીડિયમ સાઇઝના લઉં છું. આ રીતે આપણે વડા તૈયાર કરશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે. જો તમે જોઈ શકો છો, આ ફૂલવા માંડ્યા છે. જો તેલ આપણે થોડુંક ઓછું છે ને એટલે જે ફૂલે છે વધારાના તેલથી ઉપર આવી ગયા છે. જુઓ તમે, એટલું મસ્ત બેટર બન્યું છે. તો ખાસ તમે બેટરને વધારે ફેટજો. ફેટવાથી આથાનું કામ કરે ને એકદમ મસ્ત બને. જો સરસ એકદમ પોચા અને સાવ રૂ જેવા જ થયા છે. તમે જુઓ, આ રીતે આપણે એને ફેરવી લઈશું. તો રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને જો તમે ચેનલમાં પહેલી વખત નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કરી હોય તો કંઈ કરવાનું જરૂર નથી.
સરસ આપણે તૈયાર થઈ ગયા છે, કાઢી લઈશું આપણે સરસ તેલ નિતારીને. હવે આપણે એક કડાઈમાં જીરું લઈ લીધું છે, જેને શેકીને આપણે ચાટ મસાલો તૈયાર કરશું. આ રીતે આપણે ધીમે ધીમે તાપે જીરું શેકી લઈશું સરસ રીતે. જો તમારે જીરું ઘરે ન શેકવું હોય અને તૈયાર ચાટ મસાલો આવે છે એ એડ કરવો હોય તો પણ તમે કરી શકો, પણ આના જેવો ટેસ્ટ ન આવે, તો આ રીતે તમે એક વખત ચોક્કસ કરજો. હવે જીરાને આપણે ખાંડી લીધું છે, ખાંડીને આવો ઝીણો પાવડર કરી લીધો છે. જો એકદમ સરસ. જો તમે બહાર ખાવા જાઓ ને અહીંયા આ જ રીતે હોય શેકેલું જીરું, એ ટેસ્ટમાં બહુ જ મજા આવે એનાથી. તો હવે આપણે વડા તળેલા છે એને બાઉલમાં પાણી લઈને એમાં રહેવા દઈશું 2થી 3 મિનિટ માટે. અને એટલી બધી વાર ન રહેવા દેવા હોય તો તમારે રાખીને થોડીક વાર માટે જ રહેવા દેવા. અને પોચા થવા માંડે એટલે આપણે પાણી નિતારી લઈશું એનું. જો આ રીતે બે હાથથી આમ દબવીને અથવા તમે આમ લાડવો વારતા હોય એ રીતે તમે પણ કરી શકો. પાણી બધું નીતરી જાય એ રીતે આપણે તૈયાર કરી લીધા વડા. હવે આપણે જે દહીં તૈયાર કર્યું છે એ એડ કરશું. જો સાવ સરળ રીત લાગી ને, જો મહેમાન આવ્યા હોય ને તમારે એકદમ અચાનક બનાવવા હોય ને દહીં વડા, તો પણ તમે એને 15થી 20 મિનિટમાં બનાવી શકો છો. હવે આપણે દાડમના દાણા એડ કરશું અને જે આ મસાલો આપણે તૈયાર કર્યો છે એ આપણે એડ કરી દઈશું. લાલ મરચું પાવડર, વધારે તીખું જોઈતું હોય તો થોડુંક વધારે એડ કરવાનું, આપણે મીડિયમ એડ કર્યું છે. તો કોને કોને દહીંવડા વધારે પસંદ છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ઉપર લીલા ધાણા એડ કરી દીધા છે.